નમસ્કાર દર્શક મિત્રો, હળવદનો અવાજમાં સ્વાગત છે તમારું. હળવદના સુંદરી ભવાની ગામે લગ્નમાં અનોખી પહેલ. હળવદ તાલુકાના સુંદરી ભવાની ગામે અ, ઘનશ્યામભાઈ મસરૂભાઈ સોલંકીના સુપુત્ર શક્તિસિંહના લગ્ન પ્રસંગે દાંડિયા રાસનો જે પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો, તેમાં પંચાવન હજાર રૂપિયા જેટલી ઘોર આવી હતી. જે ઘોર અ, વછરાજ બેટ ગૌશાળા રણમાં જે આવેલી છે, જ્યાં આઠ હજાર જેટલા વેગડ ગાયના વંશજો છે, તે ગાયોના નિભાવ માટે જે ઘાસચારો લઈ અને ત્યાં આ સેવકો દ્વારા નાખવામાં આવ્યો હતો. તમે આ લાઈવ વિડીયોમાં જોઈ શકો છો. આ અનોખી પહેલથી ખરેખર હળવદ તાલુકામાં આજે ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. સમગ્ર ગુજરાતમાંથી વછરાજ બેટ ગૌશાળામાં અલગ અલગ જગ્યાએથી લોકો ઘાસચારો નાખવા આવતા હોય છે, ત્યારે આ લગ્ન પ્રસંગે જે દાંડિયા રાસમાં જે ઘોર આવી હતી તેની રકમની જે ચારો લઈ અને વછરાજ બેટની ગૌશાળા માટે નાખવામાં આવી છે. આભાર.